તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આમ આદમી પાર્ટીના અહીંયા કેટલાક નેતાઓ પણ આવી ગયા છે ને અહીંયા તૈયારીઓમાં જોડાઈ ચૂક્યા છે. ડાયરેક્ટ તેમની સાથે આપણે વાતચીત કરીશું, કઈ પ્રકારનો અહીંયા માહોલ છે અને શું તૈયારીઓ છે. આવતીકાલે અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, અહીંયા સંબોધન કરવાના છે. ચૈતરભાઈ હજી જેલમાં છે.
આવતીકાલે રવિવારના રોજ 7 જાન્યુઆરીના રોજ જે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક એવા અરવિંદ કેજરીવાલ સાહેબશ્રી તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબશ્રી અને ડેડિયાપાડાના ધારાસભ્યના સમર્થનમાં અને અહીંની જે આમ આદમી આદિવાસી સમાજ અને સમગ્ર સમાજના જે યુવાનો છે, ક્રાંતિકારી યુવાનો અને બધાને સુરમાં સુર મિલાવવા અને યુવાનોની તાકાતને હિંમત આપવા માટે આવતીકાલે પધારવાના છે.
તો કઈ પ્રકારનો માહોલ રહેશે? કેમ કે આવતીકાલે જે રેલી થવાની છે ત્યારબાદ એવું પણ કહેવાય છે કે ચૂંટણીને લઈને પણ કોઈ જાહેરાત થઈ છે કે આગામી સમયમાં ચૂંટણી પણ છે લોકસભાની?
ચૂંટણી તો આ ભાજપની સરકારે અમને ચૂંટણી માટે જ અમારા આદિવાસી નેતા અને આ સમાજના લડવૈયા ચૈતરભાઈ વસાવાને જ્યારે ભાજપે ટાર્ગેટ કરીને જેલમાં નાખ્યા છે, તો આવતીકાલથી ચૂંટણીનો માહોલ અમે આવતીકાલે આ ખાલી એક ટ્રેલર બતાવવાના છે અને 2024માં એનું પરિણામ લોકસભા ભરૂચ સીટ જીતીને પછી ચૈતરભાઈ આખો આદિવાસી સમાજને સમગ્ર લોકો એનો બદલો લેવા માગે છે.
હાલ અત્યારે ચૈતરભાઈ જેલમાં છે તો કઈ પ્રકારની વ્યવસ્થા, કેમ કે લોકોના પ્રશ્ન ઘણા આવતા હોય છે.
ચૈતરભાઈ હાલ જેલમાં છે, છતાં બી અહીંયા જે અમારી કાર્યાલયો ચાલુ છે ડેડિયાપાડામાં અને સાગબારામાં, ત્યાં અમારા માણસો બેઠા છે. એ લોકો કોઈ બી કામ ચૈતરભાઈ નથી છતાં બી કામ પૂરું કરી આપે છે.
ચૈતરભાઈ પર આરોપ લાગ્યો હતો કે એમણે વનકર્મીઓને માર્યો અને હથિયારમાં ફાયરિંગ પણ કર્યું હતું ને આ પછી ઘણા સમય સુધી ચૈતરભાઈ હાજર ના થયા, એકદમ સરેન્ડર કર્યું, ત્યારે પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા.
એટલે આ તો ખાલી ઇલ્ઝામ લગાવવામાં આવેલો છે, એવી સત્ય તો એવું કંઈ છે જ નહીં. અને સત્યમાં તો કંઈ બીજું જ છે. એ ચૈતરભાઈ એવું કંઈ કરતા નથી, એ તો જનનાયક છે ને એમને તો ધારાસભ્ય છે, એટલે જનતાની જે પણ સમસ્યા હોય તેનું નિરાકરણ લાવવું એ એમની ફરજમાં આવે છે. આ તો ખોટો ઇલ્ઝામ લગાવીને એમને બદનામ કરવામાં આવે છે. એ જે આદિવાસી સમાજની સમસ્યાઓ હોય કે કંઈ પણ હોય તેને ઉજાગર કરે છે, એટલે હવે એમના વિરોધીઓને નરવા માંડ્યા છે. એ જે રીતે લોક લાડીલા બની રહ્યા, લોકપ્રિય થઈ રહ્યા છે, તે હવે એમના વિરોધીઓ જોઈ નથી શકતા ને એને કારણે જ એમને બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે ને એને કારણે જ એમને ધર્મપત્નીને વગર વાંકે એમને પણ 60 દિવસથી જેલમાં મૂકી રાખે, એ જ બતાવે છે કે આ બધું ખોટું એમની પર આરોપ લગાવીને એમને માનસિક રીતે ત્રાસ આપવામાં પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
ચૈતરભાઈનું જેલની અંદરથી પણ આહવાન થઈ ગયું છે કે તૈયારીઓ ચાલુ કરી દેજો, સંગઠનો બનાવવાનું ચાલુ કરી દેજો, ચૂંટણી લડવાની જ છે.
હવે ચૈતરભાઈ જેલમાંથી જે સંદેશ આપ્યો છે એ તો હવે કાલે ખબર પડશે, કારણ કે એમના ધર્મપત્ની કાલે જેલમાં મળવા માટે ગયેલા, એમની જોડે ચર્ચા થઈ છે. એટલે કાલે અહીંયા જે સંમેલન થવા જઈ રહ્યું છે ત્યાં એમનું મતલબમાં જાણકારી બધાને મળશે ચૈતર વસાવા તરફથી શું સંદેશ આવ્યો છે. પણ છતાં મતલબમાં અહીંયા જે કાલે જે જનમેદની ભેગી થવાની છે એ સાબિત કરશે કે ચૈતર વસાવા ભલે જેલમાં છે પણ એમના લોકો સમર્થનમાં કેટલા લોકો અહીંયા જનશક્તિ બતાવે છે એ કાલે દરેક લોકો અહીંયા જોશે અને બીજેપીની આંખો ફૂલાઈ જશે એવું લાગી રહ્યું છે.
અહીંયા વાત કરવામાં આવે તો ત્રિપાંખીયો જંગ પણ થઈ શકે છે, કે કેમ કે હજી સુધી આજે ગઠબંધનની વાત છે હજી ક્યાંય ખુલીને બહાર આવી નથી.
ઇન્ડિયા એલાયન્સ જ થવાનું છે અને ત્યાં કોઈ પણ ઉમેદવાર હશે એ અમે આ ભરૂચ લોકસભા સીટ જીતીને જ મોકલીશું.
પણ સામે જે ચૂંટણી લડવાના છે ભાજપમાંથી એ પણ આદિવાસી નેતા છે, મનસુખભાઈ છે, બીજી બાજુ ચૈતર વસાવા છે, બંને સેમ આદિવાસી નેતા છે.
આદિવાસી સમાજના નેતા હોત તો આદિવાસી સમાજ પર આટલો અન્યાય ના કરે. જો એ 6 ટર્મથી સાંસદ છે તો સમાજ હિતમાં કયા કામ કર્યા તે અમને બતાવે, ખુલાસા માગે સમાજ. સમાજ બહુ મોટો છે, ઉમરગામથી અંબાજી સુધી અને ઉમરગામ અંબાજી સુધી જો તમામ સીટો પર આજે ભારતીય જનતા પાર્ટીને વેઠવું પડશે.
એમનો આરોપ એવો બી છે કે લોકોને ગુમરાહ કરવાનું કામ કરે છે.
જો ભાજપ હંમેશા ખોટું અને જોરથી બોલવામાં માહિર છે અને લોકોના વિકાસના કામ કરવા નહીં. આજે અમારા ચૈતરભાઈ વસાવા જો શિષ્યવૃત્તિની હોય, નકલી કચેરીઓ બહાર લાવ્યા, કૌભાંડો જે બહાર લાવે છે અને ધાર ધાર જે વિધાનસભાના રજૂઆત કરતા આદિવાસીના હંમેશા નડતર રૂપ જે પ્રશ્નો હોય એને ખુલાસા કરવા માટે આજે ભારતીય જનતા પાર્ટીને છે ને ઉજાગર કરી નથી શકતા ને આ જે અમારા ધારાસભ્ય ઉજાગર કરે છે એને પેટમાં દુખે છે ને પેટમાં તેલ રેડાયું છે એટલે આ કવાતરું કર્યું છે.
ગઈકાલે જ મનસુખભાઈ એવું કીધું કે ચૈતરભાઈ અને તેમના પત્ની જેલમાં છે તેનું મને દુઃખ છે.
જો એને દુઃખ હોત ને તો સમાજ ઘણો મોટો છે, એમને આમંત્રણ આપ્યું. અમે પણ કીધું છે સાહેબ આ સમાજને હિત વિચારીને કરો, છતાં એ અમારે સાથે અન્યાય કર્યો છે, સમાજ જોડે અન્યાય કર્યો છે. ચૈતરભાઈ સાહેબ જોડે જ નહીં, આખા સમાજ જોડે એને ગદ્દારી કરી છે.
તો ચૈતરભાઈ અત્યારે અંદર છે તો કઈ પ્રકારની રાજનીતિ રહેશે?
ચૈતરભાઈ ભલે અંદર હોય પણ આદિવાસી સમાજ એટલો જાગૃત થઈ ગયેલો છે કે લોકસભા જીત અમે 100% જીતીને જ આપીશું સાહેબને. ભલે જેલમાં હશે તો પણ અમે લોકસભા સીટ જીતીને જ આપવાના છે.
તો અહીંયા બીજી વાત કરીએ આપણે કે ચૂંટણી જાહેર થઈ જાય ને અહીંયા જે બીટીપી પાર્ટી પણ છે ક્યાંક ને ક્યાંક, તો અહીંયા ત્રિપાંખીયો જંગ હજી જો ગઠબંધન ના થાય તો એક બીજી પાર્ટી પણ છે, તો કેટલું રહેશે અહીંયા, કઈ રીતનું રહેશે?
પહેલાં તો બધી પાર્ટીઓ સામે ચૈતરભાઈ વસાવા ખાલી એક નામ કાફી છે, કારણ કે આ જે ખેડૂત હતા, એક આદિવાસી આગેવાન હતા અને ચૈતરભાઈ કહેવા જાય તો લોકનેતા છે ને લોકોની દિલમાં આજે કોઈ પણ પ્રતિનિધિ ચૂંટાય છે તો એસી ગાડીમાં ફરે છે અને એસી ઘરમાંથી નીકળવા નથી માગતા, એસી ઓફિસમાંથી નીકળવા નથી માગતા. પરંતુ આજે જમીન લેવલનું જે કામ કરતા હોય ચૈતરભાઈ વસાવા, અને આજે લોકો પ્રજા માટે આજે જો જેલમાં હોય અને પ્રજા માટે જેલમાં આજે વેદના ભોગવે છે, પરંતુ આ એક ભાજપનું ષડયંત્ર હતું અને એ ષડયંત્રમાં ભલે ચૈતરભાઈ જેલમાં છે પણ ચૈતરભાઈ લોકોના દિલમાં પણ છે અને ચૈતરભાઈ લોકોના દિલમાં છે. ગમે તેવી પાર્ટી ચૈતરભાઈની નામ સામે ટકવાની નથી, એ અમે ખાતરીથી કહીએ છીએ ને ચૈતરભાઈ જીતવાના છે 2024.
તમારું શું કહેવું છે આ સભા પછી કઈ રીતનો અહીંયા, કેમ કે હવે ચૈતરભાઈ છે તે ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને હવે લોકસભાની વાત છે, ભરૂચની વાત છે.
આ કાલની અમારી જંગી જાહેર સભા પૂર્ણ થયા બાદ અમારી દરેક વિધાનસભા વાઇઝની જે ટીમો છે તે દરેક વિધાનસભામાં કામે લાગશે અને ચૈતરભાઈએ કરેલા કામ લોકો સુધી ઘરે ઘરે પહોંચાડશે અને અમે એમને ત્યાં જંગી બહુમતીથી આવનાર ઇલેક્શનમાં જીતાડવાનો પ્રયત્ન કરવાનો ચાલુ કરી દઈશું અને અમે 110% આ સીટ જીતીને જ રહીશું.
ચૈતરભાઈ અત્યારે બંધ છે તો હવે કઈ પ્રકારની કામગીરી રહેશે કાયદાકીય રીતે, કારણ કે તેમની પર આરોપો લાગ્યા છે, હજી તેમણે જેલમાં બંધ છે, ચૂંટણી પણ છે.
હવે ચૈતરભાઈ જેલમાં બંધ છે અને પોલીસ એમના માટે જે સાબિતી હોદે છે, હમણાં લગીન પોલીસ કોઈ પુરાવો રજૂ કરી શકી નથી. એટલે ટૂંક સમયમાં ચૈતર વસાવાને બહાર લાવશે અને અહીંયા જે લીગલ ટીમ છે એ લડી રહી છે અને એમ ખાતરી છે બધા લોકોને કે લીગલ ટીમ લડીને ચૈતર વસાવાને બહાર કાઢશે. અહીંયા જે માહોલ જે બનવાનો છે એ ચૈતર વસાવાના નામથી અને એમના કામથી માહોલ બનેલો છે, કારણ કે એમણે જે ચૂંટાયા પછીની જે કામગીરી કરી છે એ જોઈને લોકો એમને સમર્થન આપે છે. એવું નથી કે એમના પાર્ટીના રૂએ કે પછી કોઈ બીજા અન્ય રીતે. મનસુખ વસાવા ઘણી વખત કહે છે કે મેં તો અહીંયા એકદમ શક્તિશાળી છું. જો કદાચ એમને એવું લાગતું હોય તો એને અપક્ષ લડી બતાવે. પછી
ગઈકાલે જ મનસુખભાઈ એવું કીધું કે જે સામે જે ચૈતરભાઈને જે બીજી પાર્ટી છે તે લોકોનું તેમની પાર્ટીમાં કંઈ ઉપજતું નથી.
મનસુખ વસાવા એવું કહે છે, પણ એ જે બોલે છે ખરેખર એમને અમુક વખત યાદ બી નથી રહેતો કે શું બોલે છે, બોલીને ભૂલી જાય છે. અમુક વખત એમની જે બોલવાની જે ટેવ છે ખોટી, એ એક સાંસદ તરીકેની જે ભાષા ખરી એ બી નથી એમની. એટલે એ જે બોલે છે એ સાચું બોલે છે એવું કોઈ રીતે કોઈ માનવા તૈયાર નથી.
એમનું કહેવું એવું પણ છે કે જો ચૈતરભાઈને છોડાવવા હોય તો કાયદાકીય લડત લડવી પડે, આવી શક્તિ પ્રદર્શન કરવાથી છૂટી ના જવાય. અને જે સીએમ કેજરીવાલ આવી રહ્યા છે તેમને પણ એવું એમણે એક સંદેશ આપ્યો કે તમારા મંત્રીઓ પણ જેલમાં છે તો ત્યાં આવી સભાઓ કરો.
જે મનસુખભાઈ કહે છે અમારી લીગલી ટીમ જે છે તે કરે છે. અને જો આ કાલથી તો અમે શરૂઆત કરીએ છીએ, જોઈ લેજો પછી જેલ બહાર જો સાહેબને ના કરવામાં આવે તો જોઈ લેશે આદિવાસી સમાજ રોડ પર ઉતરીને બહુ મોટો આંદોલન થશે. અને જ્યારે ખબર પડશે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ જો એવું વિચારતા હશે કે આ લોકસભા જીતીને બતાવે, જોઈ લેજો, તાકાત લગાવીશું અને જીતીશું.
તો આ હતા ચૈતર.